વિસાવદર મુકામે મોહરમ મહિનાની ઉજવણી અલગ અલગ કમિટી દ્વારા કરબલાના 72 શહીદોની યાદમાં અલગ અલગ ન્યાઝનું કરવામાં આવ્યું આયોજન. વિસાવદર શહેરમાં મોહરમ મહિનામાં કરબલાના 72 શહીદોની યાદમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં 20થી વધુ કમિટીઓ દ્વારા ન્યાઝનું આયોજન કરવામાં આવે છે, જેમાં રોજ અલગ અલગ ન્યાઝ લોકોમાં બાંટવામાં આવે છે, જેમાં કોઈ જાતના જાતના ભેદભાવ વગર આ આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આ ન્યાઝ ઘરે પણ સાથે લઈ જાય છે. જેમાં Qadri young committee, Panjetani young committee, Nizamuddin young committee, Shanapir young કમિટીના યુવાનો દ્વારા ચલાવવામાં આવે છે. અહેવાલ કૌશિક ગોસ્વામી.
આજ રોજ વિસાવદરમાં પંજતની યંગ કમિટી દ્વારા સબીલે ન્યાજે હુસેનનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં અમારા નબી પ્યારે પ્યારા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના નવાસાની શાનમાં આ 72 શહીદોની માટે સબીલ ન્યાજે હુસેન કરવામાં આવે છે, જેમાં 10 દિવસ અલગ અલગ ન્યાજ બાંટવામાં આવે છે તમામ ધર્મના લોકોને, નાના નાના બચ્ચાઓને, મોટાઓને, અઢારે વરણને રાખીને, જે આ કોમી એકતાનું એક ઉદાહરણ છે. વિસાવદરની અંદર પંજતની યંગ કમિટી દ્વારા અલગ અલગ ન્યાજ બાંટવામાં આવે છે. પ્યારા ઇમામે હુસેનની શાનમાં સબીલે ન્યાજે હુસેન કમિટી આ પંજતની યંગ કમિટી દ્વારા મકરાણીપામા કોર્ટની પાછળ વિસાવદર, જે આ એક કોમી એકતાનું ઉદાહરણ છે. એમાં હિન્દુ, મુસ્લિમ તમામને જોયા વિના ન્યાજ બાંટવામાં આવે છે અને તકસીમ કરવામાં આવે છે ન્યાજે હુસેન.